દોડતી દુનિયામાં જો તંદુરસ્ત રહેવું હોય તો સાયકલ તમારી શ્રેષ્ઠ સાથી છે. નમસ્કાર, હું હિતાંશ, જિંદગી કેફેમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, એક સમય હતો કે જ્યારે લોકો સાયકલ એ પરિસ્થિતિ વશ ચલાવતા, ટ્રાન્સપોર્ટેશન માટે, પરિવહન માટે એક સ્થાનથી બીજા સ્થાને ચલાવતા. પછીનો તબક્કાની અંદર એવું બન્યું કે સાયકલ કોણ ચલાવે, તો જેને આવશ્યકતા હોય એ જ ચલાવે. પરંતુ આજે આપણે આપણી આસપાસ જોઈએ તો ઘણા એવા આર્થિક સંપન્ન પણ લોકો પણ હોય, ઘણા શોખીન લોકો પણ હોય કે જે ફિટનેસને લઈને સજગ લોકો પણ એ સાયકલની સવારી કરતા હોય છે. કારણ કે સાયકલ ન શોર કરે છે, ન ધુમાડો છોડે છે, પરંતુ તમને શારીરિક અને માનસિક બંને રીતના તમને ફિટ રાખે છે. દર વર્ષે 3 જૂને વિશ્વ સાયકલ દિવસ ઉજવવામાં આવે છે. જો કોઈ વ્યક્તિએ નિયમિત સાયકલ ચલાવે તો તે માત્ર ફિટ જ નહીં પરંતુ શરીરને સ્વસ્થ પણ રાખી શકે છે. એટલે જ આજનો ટોપિક છે સ્વાસ્થ્યની સાથીદાર સાયકલ. આજની ચર્ચા સાયકલના ફિટનેસના ફાયદા, માનસિક શાંતિ અને તેના બીજા કયા કયા બેનિફિટ્સ છે આ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. આજે આપણી સાથે ગુજરાતના જાણીતા યુવા સાયકલિસ્ટ કરણ વસાણી દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. કરણભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર પાર્થભાઈ મકવાણા આપણી સાથે ઓનલાઈન કનેક્ટ થયા છે. પાર્થભાઈ, આપનું પણ સ્વાગત છે આજના કાર્યક્રમમાં. જી, સૌથી પહેલા કરણભાઈ, સાયકલ તમે સમાજની અંદર ધીરે ધીરે હવે લોકો સાયકલિંગ તરફ ખૂબ, એના શોખ પ્રત્યે લોકોની ખૂબ રુચિ કેળવાઈ રહી છે, એની પાછળ તમે કયા કારણને જુઓ છો?
સર, એમાં કારણ તો મેઇન તો લોકોની લાઈફસ્ટાઈલ એટલી ઇઝી અને બિઝી પણ થઈ ગઈ છે, એટલે એ લોકોને પોતાની સેલ્ફ અવેરનેસ માટે કોઈ પણ સ્પોર્ટ્સ એક્ટિવિટી કરવી જરૂરી છે. લાઈક સાયકલિંગ કરો, વોકિંગ કરો, સ્વિમિંગ કરો, પણ સાયકલિંગ એક એવું સાધન છે જે તમારે સરળતાથી તમે જઈ શકો છો તમારા ટાઈમને જ્યારે કન્વિનિયન્ટ હોય ત્યારે, અને પછી તમે રિટર્ન પણ આવી શકો છો. જે એનાથી તમને બેનિફિટ બહુ બધા છે. લાઈક ઓવરઓલ તમારી ઇન્ટરનલી બોડીમાં તમને સારી ફિટનેસ અવેરનેસ આવે છે, પ્લસ તમારા બોડીમાં ઓક્સિજન લેવલ બી વધે છે, એનાથી તમારા બોડીમાં રોગ પ્રતિકારક શક્તિનું બી ઇમ્પ્રુવમેન્ટ સારું એવું થાય છે.
જી, પાર્થભાઈ, બીઇંગ ફિઝિયોથેરાપિસ્ટ તમને શું લાગે છે કે સાયકલ ચલાવવાથી કયા કયા બેનિફિટ્સ બોડીની અંદર જોવા મળતા હોય?
સાયકલ ચલાવવામાં એક તો સાયકલ અને સ્વિમિંગ એક તો સેફેસ્ટ એક્સરસાઇઝ, અને સાયકલિંગમાં કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ તમારી બહુ જ સરસ એક્સરસાઇઝ થાય સાયકલથી. એના માટે મેટાબોલિઝમ તમારું હાઈ થાય તો રોગ પ્રતિકારક શક્તિ તમારી વધે. એટલા માટે અમે પ્રિફર કરીએ છીએ કે સાયકલિંગ તમે કરતા રહો.
જી કરણભાઈ, આપણે જોઈએ કે સાયકલિંગને લઈને હવે ધીરે ધીરે જેમ અલગ અલગ ગ્રુપ પણ કામ કરતા હોય, શહેરી ક્ષેત્રોની અંદર વિશેષ કરીને જોવા મળતું હોય, અમદાવાદની અંદર તમને આવા કયા કયા પ્રકારના ગ્રુપ ચાલે છે સાયકલને લઈને?
લાઈક 079 રાઇડર્સ કરીને છે, પછી ગ્રીન રાઇડર છે, પછી સાયક્લોન કરીને ગ્રુપ છે, પછી બીજા ઘણા બધા છે જે ગ્રુપ કન્ટિન્યુઅસ. અમુક લોકો વીકેન્ડ રાઇડ બી કરતા હોય છે, અમુક લોકો ડેલી રાઇડ પણ કરતા હોય છે. જે પ્રમાણે જે લોકોને ગ્રુપમાં સજેશન્સ એ લોકોને કન્વિનિયન્ટ હોય એ પ્રમાણે એ લોકો રાઇડ કરતા હોય છે.
અને આમ સાયકલિંગ કરવાથી કયું અંગ આપણું સૌથી વધુ મજબૂત થતું હોય?
લંગ્સ પ્રોપર એનાથી એક્ટિવેટ થાય છે અને હૃદયની જે કેપેસિટી હોય એ તમારી સારી એવી ઇમ્પ્રુવમેન્ટ થાય છે.
જી પાર્થભાઈ, આપણે સાયકલિંગથી શારીરિક થેરાપીના એના માટે કેટલું એ અસરકારક રહેતું હોય, વિશેષ કરીને જ્યારે એની જે પોઝિશન હોય સાયકલિંગની, એટલે ઘણી વખત કરોડરજ્જુ વળી જતી હોય, તો એમાં કઈ આદર્શ સ્થિતિ હોઈ શકે?
કઈ?
આદર્શ સ્થિતિ કઈ હોઈ શકે?
એ છે ને સાયકલ પર ડિપેન્ડ હોય છે. વધારે પડતું આમાં વાંકું વળીને ચાલુ કરવાનું હોય છે સાયકલિંગ, બટ એના માટે કેવું છે કે કોઈ બી એક્સરસાઇઝ જે કરતો વ્યક્તિ હોય એના માટે થોડુંક પહેલા વોર્મઅપ કાં તો પછી વોર્મઅપ કરવું બહુ જ જરૂરી છે. ધારો કે બેકવર્ડ બેન્ડિંગ અને થોડુંક હિપ થ્રસ્ટ અને થોડું સ્ટ્રેચિંગ એ બહુ જ અનિવાર્ય છે.
જી કરણભાઈ, જેમ પાર્થભાઈએ વાત કરી કે બેકવર્ડ બેન્ડિંગ ને આ તે બધું રહેતું હોય, એક ચાલતું હોય કે રેસની અંદર સાયકલિસ્ટ તરીકે તમે કનેક્ટ થયો, બીજું એ છે કે તમે તમારા શોખ માટે સાયકલિંગ કરતા હો, તો અત્યારે જે ડે ટુ ડે યુઝની અંદર જે સાયકલ ચલાવતા વ્યક્તિઓ હોય, એક તો આપણે જે પેલી સાયકલ જોઈએ કે જે દાંડાવાળી સાયકલ હોય અને એની ઉપર તમે સીધા રહીને ચલાવતા હોય, અને બીજું અત્યારે એક નવી ગેરવાળી પણ એક સાયકલ રહેતી હોય, તેમાં તમે બેન્ડ થઈને સાયકલ ચલાવતા હોય, તો કયું સારું રહે?
ઓવરઓલ જે દાંડાવાળી સાયકલ છે એ તમારે નોર્મલ પેસ તમે ચલાવી શકો છો, નોર્મલ કોઈ પણ બિગિનર માણસ હોય એ ચલાવી શકે છે. અને ગેરવાળી સાયકલ એ લાઈક પ્રોપર જે સાયકલિસ્ટ હોય, જેને પ્રોપર રેસ માટે કોન્સેપ્ટ હોય, એ લોકોને એમાં આગળ વધવું હોય, એ અમુક લોકોને સ્પીડનો ક્રેઝ હોય છે, લાઈક મારે એન્ડ્યોરન્સ રાઇડ કરવી છે, તો એ લોકો ગેરવાળી સાયકલનો પ્રેફરન્સ વધારે આપતા હોય છે.
જી, તમે અત્યાર સુધી અલગ અલગ જે સાયકલિસ્ટને લઈને કોઈ ટુર્નામેન્ટ કે આ તે રહ્યું, તો એમાં તમે શેમાં શેમાં પાર્ટિસિપેટ કરેલું છે?
અમે 200 કિલોમીટરની બીઆરએમની રાઇડ હતી, મેં એમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને એ ટોટલ અમે 9 કલાક 30 મિનિટમાં કમ્પ્લીટ કર્યું હતું.
જી દર્શકો, આપને પણ કોઈ સાયકલિંગને લઈને આપના કોઈ અનુભવો હોય, કોઈ પ્રશ્નો હોય, કોઈ જિજ્ઞાસા હોય તો સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે 07926853814 અથવા 268 53 816, આ નંબર ઉપર આપ કોલ કરીને પૂછી શકો છો અમારા એક્સપર્ટને. અત્યારે એક ભક્તિ બેન જોડાયા છે. જી ભક્તિબેન, આપનો સવાલ જણાવો.
હા ભક્તિભાઈ જી, આપનો પ્રશ્ન જણાવો.
હેલો.
હા જી.
હા, હું ભક્તિભાઈ પટેલ.
જી જી ભક્તિભાઈ, કહો.
હા, અને મારો પ્રશ્ન એ છે કે 65 અપ, હા, 65 અપ મારી ઉંમર છે.
જી.
તો સાયકલ નિયમિત હું 35 મિનિટ ચલાવું છું.
હમ હમ
નિયમિત 35 મિનિટ ચલાવું છું.
જી.
તો કેટલી ચલાવવી જોઈએ અને બરાબર છે કે નહીં?
જી.
સર, તમારે 35 મિનિટ તમે ચલાવો છો એટલે ઓલમોસ્ટ તમારા જે કે મિનિટ પ્રમાણે તમે 10થી 15 કિલોમીટર તમે સાયકલ ચલાવો છો, એ તમારા બોડીને, તમારો બોડી વેટ તમારું વધે નહીં, તમારો જે સ્ટેમિના છે, એન્ડ્યુરન્સ લેવલ તમારા બોડીનું મેન્ટેન રાખે, પ્લસ તમારા બોડીમાં જે ઓક્સિજન લેવલ તમારી એજ વાઇઝ તમને જે મળવો જોઈએ પ્રોપર વેમાં, એ તમને સારો એવું મળી રહેશે. અને જેનાથી તમને અત્યાર સુધીમાં તમે માર્ક કર્યું હશે તો કે સાયકલિંગ ચલાવવાથી તમને કોઈ જલ્દી કોઈ માંદગી નહીં આવી હોય, તો એની બેનિફિટ અત્યારે તમને જે મળી રહ્યો છે એ એનો બેનિફિટ છે પ્લેન.
જી. પાર્થભાઈ, જેને ઘૂંટણમાં દુખાવો હોય, શું એમના માટે સાયકલ ચલાવવી એ સલામત છે કે નહીં?
સલામત છે, પણ પેઇન ફ્રી હોવું જોઈએ. પહેલાં તો કેવું છે, એમના ઘૂંટણમાં પેઇન ના હોય અને એ સાયકલ ચલાવે છે તો એમનો ની હેલ્ધી રહેશે, કારણ કે તમારા ગ્લુટ મસલ, તમારા હેમસ્ટ્રિંગ મસલ બધા જ સાયકલમાં વારાફરતી કોઓર્ડિનેશનમાં કામ કરતા હોય છે, એટલા માટે ખૂબ જ સલામત વસ્તુ, પણ પેઇન ફ્રી હોવું જોઈએ, પેઇન સાથે ના કરાય.
જી જી. કરણભાઈ, આ હૃદય સંબંધિત ઘણી બીમારીઓ થતી હોય, એમના માટે આ સાયકલિંગ કેટલું લાભદાયી રહેતું હોય?
હિતાંશભાઈ, એમાં સાયકલિંગ તો ઓવરઓલ છે ને તમારે heart rate wise carry forward થતું હોય, કાઉન્ટ થતું હોય છે, કારણ કે અમુક લોકો ફૂલ એન્ડ્યોરન્સ રાઇડ કરતા હોય છે, એમને હાર્ટ રેટ એમને ખ્યાલ નથી હોતો કે ઓવર જઈ રહ્યો છે, તો એમણે એ પ્રકારનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે એમને બ્રિધિંગની તકલીફ પડે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, તો એમણે થોડો બ્રેક લઈ લેવો જોઈએ. ઓલ એઝ રાઇડ સ્ટોપ કરીને એમણે પ્રોપરની ડૉક્ટરની સલાહ લઈને આગળ વધવું જોઈએ.
આપણી જોડે અન્ય એક દર્શક જોડાય છે, કિશોરભાઈ. જી કિશોરભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
મારી ઉંમર 75 વર્ષ છે. હું 1980થી અસ્થમાની દવા લઉં છું અને આ કોરોના આવ્યા પછી બીપીની દવા લઉં છું. તો શું હું સાયકલિંગ કરી શકું? પહેલાં કરતો હતો, પણ હવે કરી શકું ખરો? મારી ઉંમર 75 વર્ષ છે, બીપીની દવા લઉં છું ને અસ્થમાનો પેશન્ટ છું.
જી.
ઓકે સર, તમે પહેલાં તો પ્રોપર છે ને ડૉક્ટરની ગાઈડલાઇન પ્રમાણે તમે જઈ શકો છો, કારણ કે તમારી એજ 75 છે, એટલે તમારે પહેલાં તમારા જોઈન્ટ્સની સ્ટ્રેન્થ, મોબિલિટી એ તમારે પહેલાં ડૉક્ટરનું ગાઈડલાઇન પ્રમાણે તમે કરી શકો છો. અધરવાઇઝ કેવું છે કે તમે કંઈક કરવા જશો તો તમને એનું કંઈક નુકસાન પણ થઈ શકે છે, એટલે એના કરતાં બેટર છે કે તમે પ્રોપર વેમાં ડૉક્ટરનું સજેશન લઈને તમે આગળ વધો તો બેસ્ટ રહેશે.
પાર્થભાઈ, તમે આ પ્રશ્નના ઉત્તરમાં આપનો શું ખ્યાલ છે?
મને સવાલ જ નહીં સંભળાય.
જી, સવાલ એવો હતો કે 75ની એજ છે અને બીપીની ગોળી ચાલુ છે, શું એ સાયકલિંગ કરી શકે?
હમ. યસ. હા, કરી શકે, બટ કેવું છે, એક લિમિટેશન, હોલ્ડ હોલ્ડ સાથે કરી શકે. લાઈક 10 મિનિટ્સ કરી, દેન બ્રેક, 10 મિનિટ્સ કરી, દેન બ્રેક, એ રીતે. અને એક્સ્ટ્રા કોઈ ઇન્કલાઇન સાયકલિંગ કે કરવાની એમને કોઈ નીડ નથી.
જી. કરણભાઈ, આપણે જોઈએ કે માનસિક તણાવ ઘણી વખત આજકાલની એટલે સ્ટ્રેસફુલ લાઈફની અંદર એવું થતું હોય તો એમાંથી ડિસ્ટ્રેસ થવા માટે પણ આ સાયકલિંગ કઈ રીતના મદદરૂપ થતી હોય?
સાયકલિંગમાં તમે જ્યારે સાયકલિંગ કરતા હો ત્યારે એક તો તમારું માઇન્ડ, તમારું ફોકસ કન્ટિન્યુઅસલી રોડ ઉપર અને તમે જે પ્રમાણે સીધા જઈ રહ્યા છો, વાંકા ચૂકા જઈ રહ્યા છો એની ઉપર હોય, એટલે તમે તમારા માઇન્ડમાં જેટલા પણ વિચારો હોય એ બધા જતા રહે છે, જેનાથી તમારા બોડીમાં છે ને એક તો તમારો ફોકસ પ્રોપર વેમાં સીધું જ દેખાય છે કે એક તો તમારો ગોલ જે પ્રમાણે તમે રાઈડ કરી રહ્યા છો સેફ છે કે નહીં, એ બધું તમારે જજમેન્ટ તમારો માઇન્ડ સ્ટેબિલિટીથી જ આવશે. એટલે તમારું સાયકલિંગમાં કેવું છે કે તમારું ફોકસ કન્ટિન્યુઅસલી ત્યાં જ રહે છે, જેનાથી તમે સ્ટ્રેસ ફ્રી થઈ શકો છો ઇઝીલી, પ્લસ તમે પર્યાવરણ જોડે કનેક્ટ રહી શકો છો.
બિલકુલ ખરી વાત કહી. ઘણી વખત એવું પણ બનતું હોય કે મનની અંદર રહેલો કોઈક ભાવ હોય, જેથી જેમ કે કોઈ ઓફિસમાં જાય છે, આમ તો આપણને બધા ટુ વ્હીલર કે ગાડીની અંદર આવતા લોકો જોવા મળે, પરંતુ ત્યાં પણ જો કોઈ સાયકલ લઈને જતો હોય તો એના પ્રત્યે લોકોનો જોવાનો પર્સપેક્ટિવ એટલે કે દ્રષ્ટિકોણ એ કેવો રહેતો હોય છે અને એનાથી કઈ રીતના ઓવરકમ થઈને કે નહીં ભાઈ મારે ઓફિસ જવું છે તો હું સાયકલ લઈને જઈશ, તો આ એ મિજાજ કઈ રીતના કેળવી શકાય?
હિતાંશુભાઈ, આમાં ઘણા લોકો બહુ જે જેન્યુઅન હોય છે એ લોકો એવું વિચારતા હોય છે કે મારી પોતાની ફિટનેસ માટે હું કરી રહ્યો છું તો એ મારે ઓફિસ જઈને સાયકલ એટલે વ્હીકલ હોય તો વ્હીકલ મૂકવાનું જ છે અને ડિસ્ટન્સ એટલો ઓછો હોય તો એ લોકો પ્રેફરન્સ કરે છે કે હું સાયકલ લઈને જઉં, એ બહાને મારી એક્ટિવિટી રહે અને એ બહાને મારું બોડી પણ સારું રહે, ઇન્ટરનલી બી ફિટ રહે અને એ પ્રમાણે હું મારી એજમાં બી મને કંઈ જલ્દી તકલીફ ના પડે હેલ્થ ઉપર.
જી, આપણી જોડે અન્ય એક દર્શક જોડાય છે, કિશોરભાઈ. કિશોરભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
નમસ્તે સાહેબ.
જી, નમસ્કાર.
હવે આજે જે વિશ્વ સાયકલ દિવસ છે એ નિમિત્તે હું પેલા સૌને શુભેચ્છાઓ આપું છું.
જી.
અને મારો પ્રશ્ન એ છે કે મને મારી અત્યારે ઉંમર 1900, સોરી, મારી જન્મ છે, મારી ઉંમર છે 66 વર્ષ
હમ
અને હું 1978થી સાયકલ ચલાવું છું અને અમુક સમયથી આ મને બીપીનો પ્રોબ્લેમ છે, તો આમાં મારે શું ધ્યાન રાખવું પડે
હમ હમ હમ
ઓકે, યસ સાહેબ, તમારે આમાં તો પહેલાં તો તમારે હાઇડ્રેશન મેન્ટેન કરવું જરૂરી છે અને તમારે બહુ ફાસ્ટ સાયકલ ચલાવવું એ તમારે એવોઇડ કરવું જોઈએ, એ તમારે ફોકસ નથી કરવાનું અને તમારે સીધો રોડ હોય એની ઉપર જ સાયકલ ચલાવો અને એક નોર્મલ પેસ જ તમે પકડી રાખો, જે કન્ટિન્યુઅસલી નોર્મલ સ્પીડ હોય એ જ પ્રમાણે, લાઈક 10-15ની એવરેજ સ્પીડ આવે બસ એ પ્રમાણે તમે ચલાવશો.
એ જરાક મને સમજાવશો.
અને તમારે લાઈક ચોકલેટ્સ છે, પછી બીપીનો પ્રોબ્લેમ છે તો તમારે સોલ્ટ, લીંબુ શરબત એ બધું તમારે જોડે રાખવું જોઈએ અને પાણી પણ.
જી.
પાર્થભાઈ, જે રીતના પૂછ્યું, ફરીથી અગેન ક્વેશ્ચન એ જ પ્રકારનો છે, એટલે આજે આપણે જે કોલર્સ આવી રહ્યા છે જેની 65થી વધુ આવ્યા છે એવા ત્રીજા કોલર્સ આપણને મળ્યા છે અને એમણે કીધું કે ભાઈ એમની બીપીની ગોળી, બ્લડ પ્રેશરને લઈને પણ, તો એ બાબતની અંદર તમે શું માર્ગદર્શન આપશો સાયકલ ચલાવવાને લઈને?
સેમ એમાં બી જો આપણે એક્સ્ટ્રા સાયકલ ચલાવો તો કેવું છે, ઇલેક્ટ્રોલાઇટ બોડીમાંથી વહી જતા હોય છે. સાહેબે કીધું એમ કે ભાઈ પાણી અને લીંબુ એ તમારે થોડુંક જોડે રાખવું જોઈએ અને એનું કન્ઝ્યુમ કરવું જોઈએ અને એ રીતે કોન્સ્ટન્ટ સ્પીડ પર, ઓછી સ્પીડ પર એમને કન્ટિન્યુ સાયકલિંગ કરવી જોઈએ, જેનાથી કેવું છે, મસલ અને કાર્ડિયોવાસ્ક્યુલર બે એમનું એક્ટિવ રહે અને એમને બેનિફિટ મળે એનો.
જી, બિલકુલ ખરી વાત કહી. આમ શહેરી ક્ષેત્રોમાં પણ આપણે જે આ સાયકલિંગનું કલ્ચર છે એ એક્સપાન્ડ કરવું હોય, એને વધારવું હોય તો શું કરી શકાય?
એમાં તો હિતાંશભાઈ કેવું છે કે લાઈક ઘણા લોકોને એવું હોય છે કે બિઝી શેડ્યુલ હોય તો એ લોકો શું કરતા હોય છે કે રેન્ટ ઉપર સાયકલ લઈને થોડીક વાર ચલાવીને મૂકી દેતા હોય છે. અમુક લોકો પરચેસ કરીને કન્ટિન્યુઅસ રાઈડ કરતા હોય છે, અમુક લોકો વીકેન્ડ કરતા હોય છે, અમુક લોકો મહિનામાં એક વખત બી કરતા હોય છે. પણ ગ્રુપ બને, સારું એવું ગ્રુપ બને, અમુક લોકો એન્કરેજ કરે તો એનાથી એ લોકોને ઇન્સ્પિરેશન મળે. અમુક લોકોને આજુબાજુના લોકોને એવું એન્વાયરમેન્ટ હોય કે લાઈક ગ્રુપમાં ગ્રુપ બની જાય પછી એ લોકોને વધારે મજા આવે તો એ લોકો જાતે જ નીકળી જાય. એ લોકોને સમજાવવાની જરૂર જ ના પડે કે આપણે નીકળવું છે કે નથી, એમ કે ચલો આપણે નીકળી જઈએ, અડધો કલાક જ કરવાનું છે ને, એમાં કલાક તો જતો રહે રાઈડમાં, એટલે એ લોકો એક્ટિવ થઈ જાય છે એમાં.
જી, બિલકુલ. દર્શકો, તમારા પણ સાયકલિંગને લઈને કોઈ યાદગાર અનુભવો હોય, ઇન્ટરેસ્ટિંગ અનુભવો હોય તો અમારી સાથે જરૂરથી શેર કરો. અત્યારે સમય થયો છે એક બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર DD Girnar પર.
મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું જિંદગી કેફેના આ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે સ્વાસ્થ્યની સવારી સાયકલને લઈને આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ, ચર્ચા કરી રહ્યા છીએ. આપણી સાથે એક દર્શક જોડાય છે, ભારતીબેન, જે પોતાનો અનુભવ શેર કરવા ઈચ્છે છે. જી ભારતીબેન, આપનો અનુભવ જણાવો. ભારતીબેન.
હેલો.
હા જી.
હા, હું છે ને વડોદરાથી ભારતીબેન દિવ્યાંગ બોલું છું, હેન્ડીકેપ છું.
જી.
અને 20 વર્ષની હતી ને ત્યારથી જ હું સાયકલ, ટ્રાયસિકલ ચલાવું છું અને અત્યારે 59 યર્સ છે.
હમ હમ હમ
અને હું ખૂબ જ આનંદથી કહી શકું છું કે સાયકલ એક મારો ફ્રેન્ડ છે, મિત્ર છે અને સાથીદાર છે, કેમ કે તમારો વિષય જ એ છે.
હમ
અને બીજું કે સાયકલથી ઘણા બધા ફાયદા ખૂબ જ છે. અત્યારે પણ મારી આટલી ઉંમરના કારણે પણ અત્યારે તમે નહીં માનો કે મને કોઈ રોગ નથી કે કશું જ નથી અને મારું સ્વાસ્થ્ય ખૂબ જ સરસ રહે છે.
હમ
અને પર્યાવરણને બચાવી શકીએ છીએ, પેટ્રોલને બચાવી શકીએ છીએ, પોલ્યુશનથી બચી શકીએ છીએ. અને પ્લસ હું જે પણ કંઈક મેરેથોનથી લઈને કોઈ પણ દોડ હોય છે તો એમાં પણ હું પોતે જ પાર્ટિસિપન્ટ કરું છું. મારા હસબન્ડ પણ કરે, એ પણ દિવ્યાંગ છે, એ પણ પોતે એટલો સપોર્ટથી મારા સાથે ટ્રાયસિકલમાં આવે છે અને ખૂબ જ મને આનંદ થાય છે, કારણ કે મને આ વિષય મારા મનમાં જ હતો ને એ જ વિષય આવ્યો ને એટલે મને ખૂબ જ આનંદ થાય છે. Thank you very much. Doordarshan કેન્દ્ર વર્ષોથી જોડાયેલી છું.
જી ભારતીબેન, ખૂબ ખૂબ આભાર આપનો પણ. આપે પણ, આપ દિવ્યાંગ છતાં પણ આપ સાયકલને લઈને આપનું આટલું કમિટમેન્ટ છે અને સ્વાસ્થ્યને લઈને, પ્રકૃતિને લઈને પણ આપે જે વાત કહી એ પણ અમારા સૌ માટે પણ પ્રેરણાદાયક છે અને સૌ દર્શકો માટે પણ.
કરણભાઈ, આપણે જોઈએ કે લોકોના મનની અંદર ઘણી વખત એક એવો ફિલિંગ રહેતી હોય અને વિશેષ કરીને માતા પિતાઓ હોય ને તેમને તો ભાઈ મારા બાળકની હાઇટ વધે તો એના માટે પણ સાયકલ ચલાવો, તો સાયકલ ચલાવવાથી હાઇટ કઈ રીતના વધતી હોય, શું આપનો એક્સપિરિયન્સ કે છે?
યસ હિતાંશભાઈ, સાયકલ ચલાવવાથી હાઇટ ડેફિનેટલી ઇન્ક્રીઝ થાય છે અને એના માટે કન્સિસ્ટન્સી બહુ જરૂરી છે, કારણ કે તમે એટલીસ્ટ મિનિમમ તમે 15થી 20 કિલોમીટર એવરી ડે સાયકલ ચલાવો, લાઈક અંડર 18 યા અંડર 20 એજ સુધીમાં, તો એ છોકરાઓની હાઇટ વધે જ છે, ડેફિનેટલી વધે છે.
હમ
હા, અધરવાઇઝ કંઈ બાય જીનેટિક કોઈને કોઈ ફેમિલીમાં પ્રોબ્લેમ હોય જીનેટિકલી તો પોસિબિલિટી ઓછી છે, બટ થોડી ઘણી તો હાઇટ ઇન્ક્રીઝ થાય જ છે ડેફિનેટલી.
હમ બિલકુલ. પાર્થભાઈ, આપણે જોઈએ કે સાયકલિંગની સાથે સાથે સંતુલિત આહાર એ કેટલો મહત્વનો રહેતો હોય?
સંતુલિત આહાર તો ખૂબ જ મહત્વનો રહેતો હોય, કારણ કે આમાં મેઇન આમાં છે ને કેલેરી બર્ન વધારે થતી હોય છે. તો પ્રોટીન ઇન્ટેક છે કે ન્યુટ્રિશન થોડું આપણે જોઈ લઈએ તો એનું ખૂબ જ અગત્ય રોલ હોય છે.
જી. કરણભાઈ, આપણે જોઈએ કે આ સાયકલ ચલાવતી રહીને લોકોના મનની અંદર કેવા પ્રકારના અથવા લોકોની જે ડે ટુ ડે હેબિટ હોય એની અંદર કેવા પ્રકારના મિસકન્સેપ્શન અથવા જે ગેરમાન્યતા કહો કે આ તે કહો તો એવા કેવા કયા રહેતા હોય છે?
હિતેશભાઈ, ઓવરઓલ કેવું છે કે હું સ્ટાર્ટિંગથી તમને કહું પ્રોપર વેમાં કે લાઈક અત્યારે ઘણા બધા ટોપ રિચેસ્ટ લોકો એક તો પેક એરિયામાં રહે છે, બંગલા એમના પ્રોપર એર ટાઈટ હોય છે, તો એમાં એ લોકોને ઓક્સિજન લેવલ એટલું મળતું જ નથી. ગાડીમાં હોય અંદર ગ્લાસ બંધ હોય, એસી ચાલુ હોય, ઓફિસમાં હોય તો બંધ હોય, એસી ચાલુ હોય, એ લોકોને એવું લાગે ફ્રેશ એર મળી રહી છે, બટ ઓવરઓલ એમના બોડીમાં ઓક્સિજનનું પ્રમાણ ઘણું ઓછું થતું જાય છે, જેનાથી એમને હૃદયને લગતી બીમારીઓ અને લંગ્સને લગતી બીમારીઓ ચાલુ થઈ જાય છે. ઓવરઓલ બોડીમાં જે રોગ પ્રતિકારક શક્તિનું પ્રમાણ ઘટતું જ જાય છે અને એના હિસાબે કેવું છે કે હું એવું સજેસ્ટ કરું છું બધાને કે તમે લોકો સાયકલ તો ચલાવવી જ જોઈએ, એટલીસ્ટ અડધો કલાક તો તમારે મિનિમમ ચલાવવી જોઈએ, જેનાથી તમારી હેલ્થ is wealth, એ બંને વસ્તુ તમારી મેન્ટેન રહેશે, પ્લસ તમે પર્યાવરણને બી બચાવી શકશો, પ્લસ તમારો જે ટ્રાફિકમાં બી તમારે સમટાઈમ્સ જે ટાઈમ બ્લોક થઈ જાય છે, તમે ટાઈમે પહોંચી નથી શકતા, એ બધું જ તમે મેનેજ કરી શકો છો. અધરવાઇઝ તમે કેવું છે કે પર્યાવરણને બી તમે ગુમાવી શકો છો, તમારી હેલ્થ મેઇન જે એને તમે ગુમાવી શકો છો, અને પ્લસ તમારો ફાઇનાન્શિયલી બોડી તમારું સારું નહીં હોય તો ફાઇનાન્શિયલી બેકઅપ હશે એ કોઈ મતલબ નથી. એના કરતાં બેસ્ટ વે છે કે તમે થોડું એટલીસ્ટ અડધો કલાક તો સાયકલિંગ કરવું જ જોઈએ એની હાઉ.
જી. આપણી સાથે જંબુસરથી ગોરધનભાઈ જોડાય છે. જી, આપનો પ્રશ્ન જણાવો. જી.
હા, નમસ્કાર સાહેબ.
જી.
હા સાહેબ, પ્રશ્ન એવો છે કે સાયકલ ચલાવવાથી પેટ વગર કામનું જે ફૂલી જાય છે એ ઓછું થાય છે. એ મને એક સલાહ એક ભાઈ આપી હતી, તો શું વાત સાચી છે?
જી પાર્થભાઈ, જે ગોરધનભાઈની વાત છે કે ભાઈ પેટ એટલે મેદસ્વીતાને લઈને આજકાલ મેદસ્વીતાની પણ સમસ્યા ખૂબ વધી રહી છે, તો એમાં સાયકલિંગ કઈ રીતના મદદરૂપ થતી હોય?
સાયકલ કાર્ડિયોવાસ્ક્યુલર એક્ટિવિટી છે. કાર્ડિયોવાસ્ક્યુલર એક્ટિવિટી કરો ને તો ફેટ લોસ અને ફેટ બર્ન થાય છે. એમાં બી કેવું છે, ઇન જનરલ ઓવરઓલ થાય તો પેટનું ટમી વધારે હોય તો ત્યાં મેક્સિમમ શક્યતા છે કે એ મેદસ્વીતા ઓછી કરે.
જી.
એનાથી, સાયકલથી.
કરણભાઈ, કઈ રીતના બોડીના ફેટને રિડ્યુસ કરવાની અંદર સાયકલ કઈ રીતના મદદરૂપ થતી હોય?
સાયકલ મદદરૂપ થાય છે. તમે એન્ડ્યોરન્સ રાઈડ કરી શકો છો. અગર તમારી એજ વધારે છે તો તમે એક નોર્મલ સ્પીડમાં તમે કન્ટિન્યુઅસ રાઈડ કરો, ભલે સ્પીડમાં ના કરો તો ચાલે, બટ તમારે ઓવરઓલ સાયકલિંગ કરવાથી બેનિફિટ મળે છે. પણ તમારે ફૂડ કંટ્રોલ તો હોવો જ જોઈએ. તમને ખ્યાલ હોવો જોઈએ કે મારે કઈ વસ્તુ કેટલી ખાવી છે, તો જ તમને એનો બેનિફિટ તમારા બોડીમાં જે મેદસ્વીતાનું પ્રમાણ જે અમુક લોકોને હોય છે કે મારે ઓછું જ નથી થતું, એનું કારણ એ લોકોને ફૂડ હેબિટ એટલી હોતી જ નથી. એ લોકોને ખબર જ નથી હોતી કે મારે કેટલી વસ્તુ કઈ ખાવી અને કેટલી ખાવી જોઈએ ઓવરઓલ.
ટ્રુ. આમ જોઈએ તો સાયકલની અંદર પણ બે પ્રકાર રહેતો, એક ગેરવાળી સાયકલ, એક નોર્મલ, અને હવે તો ઇલેક્ટ્રિક સાયકલ પણ.
Yes,
તો ઇલેક્ટ્રિક સાયકલ તો બધાને ધ્યાનમાં આવે છે કે જેમાં એકદમ તમારે બોડીને એવું સ્ટ્રેસ નથી એઝ સચ આવતું, પરંતુ આ ગેરવાળી સાયકલ અને જે નોર્મલ સાયકલ એમાં શું ડિફરન્સ રહેતો હોય?
true. Yes હિતાંશભાઈ, નોર્મલ ગિયરમાં કેવું છે કે નોન ગિયર સાયકલમાં તમે એક સ્પીડથી વધારે તમે રાઈડ ચલાવી ના શકો અને લાઈક તમારે કોઈ રેસિંગ પર્પઝથી કે તમને કોઈ ડ્યુરેશન વાઇઝ તમે જવા માગતા હોય કે 4 કલાકમાં મારે 100 કિલોમીટર કરવા છે, તો એ પર્ટિક્યુલર ગિયરવાળી સાયકલ હોય તો એ કેવું છે, ઇઝી વે ટુ ગો રહે, જેનાથી તમે પેડલિંગના તમારા એફર્ટ્સ તમારા ઓછા અને એ સાયકલનું વેટ લાઇટ હોય, એટલે કેવું છે કે ઇઝી વે ટુ ગો થઈ જાય અને વિન્ડની અગેન્સ્ટમાં તમે જાઓ તો એનો બેનિફિટ તમને ટાઈમિંગમાં અને ડિસ્ટન્સ વાઇઝ સારો એવો દેખાય, જ્યારે નોન ગિયરમાં તમે એ કરી ના શકો.
બિલકુલ. પાર્થભાઈ, આપણે જ્યારે સાયકલની આખી વાત કરતા હોઈએ ત્યારે કયો સમયગાળો છે, સવારનો કે સાંજનો, કે જે સમયે ચલાવવી વધુ ફાયદાકારક રહેતી હોય?
અર્લી મોર્નિંગ ચલાવો ને તો વધારે સારું, કારણ કે સવારે ફ્રેશ ઓક્સિજન હોય તો જેટલું ઓપનમાં એ વસ્તુ સારી રહે અને અર્લી મોર્નિંગ ચલાવો તો એ ખૂબ જ સારું ઓક્સિજન આપણને બોડીમાં મળતું રહે છે.
જી. લાસ્ટ ક્વેશ્ચન બંને એક્સપર્ટ્સ માટે. પહેલાં કરણભાઈ, આપને પૂછ્યું છું કે વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે જે જે સાયકલ લવર હોય એ બધાને આપ શું મેસેજ કન્વે કરવા ઈચ્છો છો?
હિતાંશભાઈ, મેસેજ તો એક જ આપીશ બધાને કે તમે લાઈફમાં બધાને કંઈ પણ જાતના હર્ડલ્સ હોય જ છે, રાઈટ? તો તમે ટ્રાય એવું કરો કે પોતાના માટે એટલીસ્ટ તમે 1 અવર સ્પેન્ડ કરો. તમે 5 કલાકની રાઈડ કર્યા કરતાં તમે 1 કલાક કન્ટિન્યુઅસ આખો મહિનો સાયકલિંગ કરશો, એક એક કલાક, તો એ તમારે કન્સિસ્ટન્સી તમને આગળ જતાં તમારી હેલ્થ વાઇઝ તમને બહુ બેનિફિટ્સ આપશે. જેનાથી તમારે જે અમુક લોકોને બહુ બધા ડૉક્ટર જોડે કન્સર્ન હોય છે કે પ્રોબ્લેમ એના સોર્ટ આઉટ થતા નથી, જ્યારે એ લોકોને તકલીફ પડે છે, તેના કરતાં બેટર છે કે તમે એટલીસ્ટ સાયકલિંગ તો તમે કન્ટિન્યુઅસ કરી જ શકો છો, ઇઝી વે ટુ ગો.
જી, પાર્થભાઈ, આપનો ક્વિક મેસેજ.
હું દર્શક મિત્રોને એ કહીશ કે સાયકલિંગ એટલીસ્ટ દિવસમાં તમે અડધો કલાક, અગર તમને બહાર નથી થતું તો જીમમાં જઈને સ્ટેટિક સાયકલ કરો, બટ કરો તો તમારી કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ અને તમારા મસલ્સ બે હેલ્ધી રહેશે.
જી, પાર્થભાઈ આપનો અને કરણભાઈ આપનો, આ બંને એક્સપર્ટ્સનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપે આવીને સાયકલને લઈને અલગ અલગ પ્રકારના દરેક વિષયોને સ્પર્શી આપે આજે અમારી સાથે વાત કરી. જી, તો દર્શકો, આપણે માનીએ કે ન માનીએ, પરંતુ જો આપણે સાયકલ ચલાવવાનું શરૂ કરીશું ને તો આપણા જીવનનો એક ટર્નિંગ પોઈન્ટ બની શકે છે. હવે સમય આવી ગયો છે કે આપણે આપણી અંદર છુપાયેલો સાયકલ પ્રત્યેનો પ્રેમ એને બહાર લાવીએ અને ફરી એકવાર હાથમાં હેન્ડલ પકડીએ, કેમ કે લાઈફ એક સફર છે. જો સાયકલને લઈને નીકળીશું ને તો આપણું તન અને મન એ તંદુરસ્તીથી ભરાયેલું રહેશે. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક પર આપણો સંવાદ એ નિરંતર ચાલુ રહેશે. આજે રજા આપશો. નમસ્કાર.